હેલો વિદ્યાર્થી મિત્રો, તો નવોદયની પરીક્ષામાં હવે આપણે જોવાના છીએ ભૌમિતિક રચના પૂર્ણ કરો ચેપ્ટર 6. જો આગળના વિડીયો ના જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, ત્યાંથી જોઈ લેજો. અને આની અંદર હવે આપણે જોઈએ તો કે શું હોય છે. તો આની અંદર કેવું હોય તો કે કોઈ આપણને અનિયમિત આકૃતિ આપેલી હોય, જેમ કે આ રીતની કટિંગમાં, બરાબર આમ હોય. તો હવે આ આકૃતિને આપણે શું કરવાની હોય તો કે બરાબર વ્યવસ્થિત ચોરસમાં હોય તો ચોરસમાં ગોઠવાય. જો આ રીતનું વર્તુળમાં અડધું કટિંગ હોય તો કે વર્તુળનું કટિંગ પૂર્ણ થાય કમ્પ્લીટ, એ રીતનું આપણે સેટિંગ કરવાનું હોય છે. જુઓ આની અંદર છે ઉદાહરણમાં કેવું છે તો કે જો આ રીતનું છે કટિંગ, આમાં અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા અને અહીંયા, બરાબર. હવે જો આનું કરવું હોય તો શું બને કમ્પ્લીટ? આપણને ખબર પડે છે કે ચોરસ છે તો આની સેમ ટુ સેમ ડિઝાઇનિંગ કેવી બનશે? આ રીતની ચોરસની બનશે તો કે હા. પછી આનું કઈ રીતનું તો કે આમ જશે, પછી અહીંયાથી ખૂણો આમ આવશે, અહીંયાથી આમ, અહીંયાથી આમ ને અહીંયાથી આમ, અને આ રીતના શું બનશે? સંપૂર્ણ રીતે ચોરસ બનશે. તો આ રીતની આપણે ડિઝાઇનિંગ ગોતવાની હોય છે કે ક્યાં કઈ ડિઝાઇનિંગ આવશે. તો આના ડાયરેક્ટ જઈએ આપણે ઉદાહરણ ઉપર, બરાબર. જો હવે આમાં શું છે, વર્તુળ આપણને આપેલું છે, તો વર્તુળનું શું થશે તો કે આ રીતનું વર્તુળ પૂર્ણ થશે. પછી આ જે ભાગ છે એના ઉપર, એના ને એના એક્ઝેક્ટ ઉપર આ રીતનો ભાગ રચાશે તો કે હા. તો હવે જો આ રીતનો સેમ ટુ સેમ ભાગ રચાતો હોય એ ભાગ આપણે શોધવાનો હોય છે. જેમ કે અહીંયા શું બને છે, ખાલી વી પણ ઊંધો છે એટલે આ નહીં મેળ પડે. આમાં કેવો જોઈએ છે આપણે આ રીતનો, અને અહીંયાથી આમ ત્રાંસું જુએ છે. તો અહીંયા કેવું છે, સેજ છે, હા બને છે કે નહીં, પણ આ જે છે એ ત્રાંસું નથી, આ કેવું છે, સીધું છે, બરાબર. અને આ કેવો છે, ત્રાંસો ભાગ છે. તો આપણે કેવો જોઈએ, ત્રાંસો ભાગ. તો જવાબ શું આવશે, અહીંયા જેમ છે આ ત્રાંસું એ રીતની રચના થાય છે. તો જવાબ શું બનશે, સી. આ પણ એકદમ ઇઝી જ છે, આમાં કંઈ જ કરવાનું નહીં હોતું. જેમ કે જો આ શું લખ્યો છે, એફ જેવું લખેલું છે, તો આનું શું કરીશું તો કે આપણે પહેલાં શું કરીશું તો કે ચોરસ પૂર્ણ કરીએ, બરાબર. આ ચોરસ બન્યું, પછી આ જે બોર્ડર લાઇનિંગમાં જે આવતું હોય એ ઘૂંટી દેવાનું આ રીતનું, બરાબર. આ જ્યારે ઘૂંટી દઈએ તો કે આ રીતની ડિઝાઇનિંગ આપણને કયા વિકલ્પમાં જોવા મળે છે તો કે આ ભાગ કેવો છે, નાનો છે, બરાબર. તો એક આ ભાગ છે, આ ભાગ છે, ના અહીંયા તો ડાયરેક્ટ જ જોઈન્ટ કરેલું છે, આ પણ નથી, અહીંયા તો સહેજ જગ્યા છે અને અહીંયા તો એકદમ ડિફરન્ટ જ આકૃતિ છે, તો કે હા આ છે. પછી કેવું થયું, સહેજ નીચે ભાગ ગયો તો કે હા અહીંયાથી નીચે, પછી ઉપર, પછી આ રીતની ડિઝાઇનિંગ સેમ ટુ સેમ એમાં જોવા મળે છે. ત્યારબાદ જુઓ ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નમાં શું છે તો કે આપણને આમ જોવા જઈએ તો આકૃતિ ત્રિકોણ જેવી દેખાય છે, બરાબર. તો હવે જો અહીંયાથી પહેલાં આપણે ત્રિકોણ પૂર્ણ કરીએ, બરાબર. આ ત્રિકોણ પૂર્ણ થયો, આ રીતનું આમથી આમ, બરાબર? હવે જો અહીંયાથી ત્રિકોણ પૂર્ણ થાય પછી અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, આ રીતની રચાય છે આકૃતિ. તો કે આ ભાગ કેવો જોવે? નાનો. આ ભાગ કેવો છે? મોટો. કેન્સલ. અહીંયા તો એ રીતનો ભાગ જ નહીં બનતો એટલે આ પણ કેન્સલ. અહીંયા ઊંધું તીર બને એટલે કેન્સલ. અહીંયા જો અહીંયા નાનો ભાગ રચાય છે આ જે છે, અને અહીંયા કેવો સહેજ મોટો એના કરતાં, તો અહીંયા સહેજ મોટો છે, તો જવાબ શું આવશે? ડી. હવે જુઓ ચોથી આકૃતિમાં શું છે? તો કે ચોથી આકૃતિમાં એવું છે કે ચોરસ જેવી રચના બને છે. અહીંયા ચોરસ, વર્તુળ, લંબચોરસ એવી જ રચના બનશે, અથવા ત્રિકોણ છે, પંચકોણ છે એ રીતની, એટલે ટેન્શન નહીં લેવાનું. આપણે મોસ્ટ ઓફ ભાગે પહેલાં શું બનાવવાનું? તો કે ચોરસ કમ્પ્લીટ થવો જોઈએ આપણો, બરાબર? આ રીતનો. હવે જો અહીંયાથી આવી રહ્યો આમ થશે, બરાબર? અહીંયાથી આમ, પછી આમ, અને આ જે ભાગ રહ્યો એ આમ કેવો રહેશે? ત્રાંસો, બરાબર? તો પહેલાં જોઈશું આ ત્રાંસો ભાગ છે, તો કે હા અહીંયા છે, પણ અહીંયા બંને સમાન છે એ જુએ નહીં, અહીંયા તો છે જ નહીં, એટલે આ તો પહેલાં જ કેન્સલ. એક આ પણ છે, બરાબર? આ તો છે જ નહીં એટલે આ બી કેન્સલ થઈ જશે, બરાબર? હવે જો આ રીતનું જ્યારે ત્રાંસું ગોઠવીએ એટલે શું થશે? તો કે આ રીતનો સહેજ ભાગ રચાશે, તો કે હા. તો અહીંયા જે રીતની રચના થાય છે એ અહીંયા જોવા મળે છે. અહીંયા કેવી છે ડિઝાઇનિંગ? મોટી છે. એ કેવું દર્શાવે છે? તો કે અહીંયાથી આ છે આમ, તો આ જે જગ્યા રહેશે એ કેવી રહેશે? અંદર બહાર જતી રહેશે, એટલે આ કેન્સલ થઈ જશે. જવાબ શું આવશે? એ. હવે આની અંદર શું છે? તો કે જો આ વર્તુળ ટાઈપ છે, તો કે પહેલાં વર્તુળ દોર્યું આપણે, અને પછી વર્તુળમાં આ જે ભાગ રહ્યો એવો જ ભાગ આપણે જોવાનો છે. આ જે પેન્સિલથી દોર્યો ને એ રીતનો ભાગ, બરાબર? તો કે આ જો આ તો ખૂણો બનાવે છે આ રીતનો, તો આ કેન્સલ, બરાબર? આ કેવો છે? ઊંધો છે બહારની બાજુ, એટલે આ પણ કેન્સલ. આ જો આ પણ ઊંધો ભાગ રચાય છે. હા, હવે જો આની અંદર સેમ ટુ સેમ આ રચના જોવા મળી આપણને, તો કે હા. ના આવડે તો કંઈ નહીં, સેમ ટુ સેમ પહેલાં આ રચના દોરી દેવાની, એવી ને એવી રચના જોવાની કે અહીંયા છે ક્યાંય, તો કે હા આવી રહી, તો જવાબ ડી. હવે જો આની અંદર શું છે? તો કે એક કટ ભાગ છે અને એક વ્હાઈટ આછો ભાગ છે, બરાબર? તો પહેલાં વર્તુળ આપણે પૂર્ણ કરીશું, તો કે હા, બરાબર? આ વર્તુળ પૂર્ણ થયું. હવે શું થશે? તો કે અહીંયાથી એક ભાગ પડશે, પાછો એક ભાગ પડશે, આ રીતના 1 2 3 ભાગ પડશે. પછી અહીંયા જે કટ ભાગ છે તો એવો કટ ભાગ અહીંયા રચાશે અને અહીંયા છે એવો અહીંયા રચાશે, બરાબર? હવે જો કટ ભાગ છે બે, ના અહીંયા પણ નથી, અહીંયા અને અહીંયા છે, બરાબર? હવે જો આની ડિઝાઇનિંગ કેવી છે? સહેજ નાની છે, અને આની કેવી છે? સહેજ મોટી છે, એટલે આ ભાગ કેવો થઈ જશે? કેન્સલને જવાબ શું આવશે? બી. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આના સ્વાધ્યાયના જોઈશું, જેની ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે તો ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.